તો બધા મારા યુટ્યુબ પરિવારને ખૂબ ખૂબ આભાર મિત્રો. પહેલાં તો તમે અને તમારો પરિવાર ખૂબ આનંદમાં રહો, તંદુરસ્ત રહો એવી આશા સાથે મિત્રો, આજનો આ LP Mer Vlog ચેનલમાં એલપી લાઈવ જે આપણે ચાલુ કર્યું છે, તો ખાસ આપણે બધા યુટ્યુબ પરિવાર મિત્રોનો આભાર વ્યક્ત કરવા માટે કર્યો છે મિત્રો, કારણ કે તમારા બધાના સારા એવા સપોર્ટથી આજે મારી ચેનલમાં પહેલું પેમેન્ટ મિત્રો આવી ગયું છે. જે પહેલું પેમેન્ટ ઘણા દિવસ પહેલાં, મતલબ 21 તારીખે આવી ગયું હતું મિત્રો, પણ આપણે ટાઈમ મળ્યો નહોતો એટલે આજે વિડીયો અપલોડ કરી દીધો છે મિત્રો. તો બધા મિત્રોને વિનંતી કે આપણે આ જે ચેનલ પર ફર્સ્ટ પેમેન્ટનો વિડીયો મૂકેલો છે, સ્ટેપ બાય સ્ટેપ ખૂબ જ સારી એવી માહિતી આપી છે, મારા મા બાપ વિશે પણ સારી એવી માહિતી આપી છે મિત્રો. તો એ વિડીયો બધા જે મિત્રો લાઈવ છે એ પછી ચેનલમાં જઈને જોઈ શકે છે. અને ખૂબ જ અથાગ મહેનત મેં કરી છે, મારો ટાઈમ ઘણો બધો કાઢ્યો છે અને ઘણું બધું શીખવા પણ મળ્યું છે મિત્રો. અને જે વિડીયો મેં અપલોડ કર્યા હતા શરૂઆતમાં તે બધા રીયુઝ કન્ટેન્ટ લીધે મેં ડિલીટ કર્યા, કારણ કે મારી ચેનલ લગભગ જાન્યુઆરીની જે ઉત્તરાયણ હતી એ 2024ની વાત છે, ત્યાર પછી રીયુઝ કન્ટેન્ટ આવ્યું હતું અને 3 મહિના પછી તમને ખબર છે કે એ તમે પાછી એપ્લાય ના કરી શકો. અને એ ટાઈમે જો યુટ્યુબના જે ક્રાઇટેરિયા મળતા હોય તો તમે રીયુઝમાં પાછા રીએપ્લાય કરી શકો. એવી રીતે 3 વખત કન્ટિન્યુ મારો રીયુઝ કન્ટેન્ટ આવેલું, મતલબ 1 વર્ષની આસપાસ જતું રહ્યું હતું. અને આ જે હોળી 2025નું જે હતું એ દરમિયાન મારી ચેનલમાં સિલેક્શન થઈ ગયું, મોનિટાઈઝ થઈ ગઈ અને આજે મારું પહેલું પેમેન્ટ આવ્યું છે મિત્રો. કારણ કે ખૂબ જ મહેનત કરો ત્યાર પછી જો તમને સક્સેસ મળે તો તમને ખૂબ જ આનંદ થાય મિત્રો. અને કોઈ પણ વસ્તુ તમને નિષ્ફળતા જાય પણ એમાંથી શીખવાનું હોય છે મિત્રો, અને શીખશો તો આગળ વધશો, એ મારો મેઇન હેતુ હતો. મેં મારી ચેનલને મેન્ટેન કરી રાખી અને ખાસ મારા એક મિત્ર હતા, એને ખૂબ જ સારું એવું માર્ગદર્શન આપ્યું હતું. મેં તમને આ વિડીયોમાં પણ માહિતી આપેલી છે, પણ ફરી વખત કહી દઉં કે જે મારા દર્શન ટ્રાવેલ્સ વ્લોગના રવિભાઈ પ્રજાપતિનો ખૂબ સારો એવો સપોર્ટ અને એના અંડરમાં આપણે માર્ગદર્શન ને બધું મેળવ્યું અને ત્યાર પછી ચેનલ મોનિટાઈઝમાં મૂકી અને સક્સેસફુલી મોનિટાઈઝ થઈ ગઈ છે. અને આજે પહેલું પેમેન્ટ આવ્યું તો ખૂબ જ આનંદ થયો છે. તમારા જે સપોર્ટથી આ પહેલું પેમેન્ટ આપણું આવ્યું. એ મેં મારા મા બાપને ત્યાં ગયો, તમે જોયો, જે વિડીયો જોયો હોય છે મિત્રો, જે મિત્રોએ ના જોયો હોય એ જોઈ લે. અને ખૂબ જ સારી એવી જે માહિતી એમાં મેં વણી લીધી છે. અને એમાં એ મારો પહેલું પેમેન્ટનો જે વ્લોગ બનાવ્યો છે એમાં તમને ખાસ ખબર પડી જશે કે જે મારી ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ શું છે મિત્રો. કારણ કે એમાં મેં ઘણું બધું મારા મા બાપના જીવન પરિચય વિશે પણ વાતચીત કરી છે. કારણ કે એને ખ્યાલ નહોતો કે યુટ્યુબમાં પણ પૈસા મળે, મતલબ વિડીયો બનાવવા અને અપલોડ કરવાથી પણ પૈસા મળે. અને શરૂઆતમાં તો ના પાડતા હતા મારા બાપુજી કે ભાઈ આ શું રોજ રોજ વિડીયો ઉતારો છો. પણ ધીમે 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 મેં મારું મેન્ટેન જાળવી રાખ્યું અને એમાં મારા બાનો સારો એવો સપોર્ટ રહ્યો છે. કારણ કે હંમેશા એને વિડીયો ઉતારવાનું કહો એટલે હંમેશા મોજમાં જ હોય, આનંદમાં જ હોય. જેથી મોસ્ટ ઓફ શોર્ટ વિડીયોમાં અને લોંગ વિડીયોમાં પણ જોયેલા હશે, રસોઈ બનાવતા હોય એના પણ વિડીયો જોયા હશે મિત્રો. તો ખાસ બધા મિત્રોનો જે ભાવ છે, મારા બા બાપ વિશે ભાવ છે. અને ઘણા બધા મિત્રોનું કમેન્ટ પણ આવે છે કે બાને જય શ્રી કૃષ્ણ કહીજો. મજામાં છો ભાઈ? મજામાં મજામાં. રાંદલમાં કરીને કમેન્ટ કરે છે, મજામાં, બાપા સીતારામ ભાઈને બાપા સીતારામ. તો જે મારી ચેનલનું ખાસ મારો હેતુ છે મિત્રો, આજે ફરી વખત તમને જણાવી દઉં કે આપણે જે ગામડાના જ વિડીયો મોસ્ટ ઓફ આપણી ચેનલમાં જોવા મળે છે અને ધાર્મિક ચેનલના કોઈ ઐતિહાસિક વાતો છે અને સંતો મહાત્માની જગ્યાઓ પર જઈએ છીએ અને તેમના વિશેનું બને એટલી સારી એવી માહિતી એકઠી કરીને આ ચેનલમાં મિત્રો પીરસવામાં આવે છે. અને વધુમાં વધુ આપણે આપણા જે જૂની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની કોશિશ કરી રહ્યા છીએ. વિક્રમભાઈ કોંગ્રેચ્યુલેશન ભાઈ, ખૂબ ખૂબ આભાર વિક્રમભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈને. અને નવા નવા જે ઉત્સવ હોય છે, આપણા ધાર્મિક ઉત્સવ તહેવારો હોય છે, એને લગતું જે હશે એનો પણ આપણે આ ચેનલમાં આવરી લઈશું. મારું નામ કંઈક મેસેજ કરે છે ભાઈ. મારું નામ દીપક છે, હું અમીરભાઈની બાજુમાં રહું છું. વાહ ભાઈ વાહ દીપકભાઈ, તો સ્વાગત છે અમારી ચેનલમાં જોડાવા માટે, લાઈવ ચેનલમાં. દીપકભાઈ કદાચ મેં તમને જોયા હશે અને મળ્યા પણ હશું, કારણ કે અમીરભાઈને ઘરે આવ્યા ત્યારે લગભગ તમને જોયા હશે. તો ખૂબ ખૂબ આભાર જે મિત્રો લાઈવ પર છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આપણે જે ચેનલમાં આવી રીતે ઘણી બધી મહેનત કરી છે અને ઘણું બધું શીખવા મળ્યું છે મિત્રો. અને માત્ર જો આપણે પૈસા કમાવાના હેતુથી આપણે ચેનલ બનાવતા હોય તો લગભગ સક્સેસ બહુ ઓછા જઈએ છે. અને દેખાદેખીમાં મિત્રો આવું નહીં કે આને આટલા રૂપિયા કમાણા તો આપણે ચેનલ ખોલવીને આપણે પણ ચાલશે. પહેલું વસ્તુ કે તમને કોઈ પણ વસ્તુ તમે કરો તો તમને શોખ હોવો જોઈએ મિત્રો, અને શોખ હોય તો તમે ખૂબ જ આગળ વધી શકો છો. બાજુમાં મારી દુકાન, હા હા બરાબર, ચોક્કસ ચોક્કસ ભાઈ, હવે ઓળખાણ પડી ગઈ.
તો એવી રીતે મિત્રો, કોઈ પણ વસ્તુમાં શોખ હોય તો તમે ચોક્કસ ને ચોક્કસ ગેરંટીની સાથે તમે આગળ વધી શકો છો. કારણ કે મારે મોસ્ટ ઓફ ફરવાનો શોખ અને ગામડાની કલ્ચર, ગામડામાં જવાનું, રહેવાનું, ખાવા પીવાનો ખૂબ જ મને શોખ છે અને એ વસ્તુ મને અહીંયા તમારા સુધી ખેંચી લાવ્યું છે અને તમારા બધાનો પ્રેમ પણ પામ્યો છું. અને ખૂબ ખૂબ જે મિત્રો મને રેગ્યુલર જોવે છે, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમને. અને જે મારું પહેલું પેમેન્ટ આવી ગયું છે, તો એ મને પેમેન્ટ કરતાં તમે મને પસંદ કર્યો, મારા માવતરને પસંદ કર્યા, ગામડાની સંસ્કૃતિને પસંદ કરી, એ બદલ ખૂબ ખૂબ ફરી વખત આભાર છે મિત્રો. કારણ કે આજના જમાનામાં લોકો પાસે ટાઈમ બહુ ઓછો હોય છે અને એ પણ મેં જે મારા બ્લોગમાં તમને જણાવ્યું છે મિત્રો. ભાવેશભાઈ બરડા, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર ભાઈનો, thank you ભાઈને, thank you. તો મિત્રો, આ રીતે આપણી ચેનલમાં મોસ્ટ ઓફ આપણે ફરી વખત કહું છું કે જે આ ચેનલ છે એ ઓનલી એન્ડ ઓનલી આપણે આમાં ગામડાની સંસ્કૃતિને લગતા વિડીયો, જૂના કલ્ચરના લગતા વિડીયો અને મોસ્ટ ઓફ જે સંતો મહાત્માઓ, આપણા સૌરાષ્ટ્ર ભૂમિના સંતો મહાત્માઓ થઈ ગયા છે, એના વિડીયો આમાં આપણે અપલોડ કર્યા છે અને ટૂંકો ઇતિહાસ પણ માહિતી આપી છે. બને એટલી સારી માહિતી આપવાની કોશિશ કરી છે અને વિડીયો બનાવતા પહેલાં હું પણ માહિતી એકઠી કરીને જાઉં છું અને કોઈ પણ ધાર્મિક સ્થળે જાઉં તો તેનો ઇતિહાસને હું જોઉં છું, વાંચું છું અને ત્યાં જઈને પણ હું કોઈ પૂજારી હોય તો એની જોડે પણ વાતચીત કરું છું. પછી આ વિડીયો આપણે અપલોડ કરવાની કોશિશ કરીએ છીએ. તો જે ધાર્મિક ઇતિહાસ છે લોકવાયકાને આધારે છે, એટલે એ રીતે મિત્રો વિડીયો અપલોડ કરીએ છીએ. અને જે સંતો મહાત્માનો અમુક જે જવાનું છે, કચ્છમાં જવાનું છે, જુનાગઢ સાઈડ જવાનું છે, ગુજરાતના લગભગ ખૂણે ખૂણા મારી કોશિશ રહે છે કે આપણે ઇતિહાસને લગતા ઐતિહાસિક મંદિરો છે, શક્તિપીઠ છે માતાજીની, ત્યાં આપણે બને ત્યાં સુધી કોશિશ કરીશું કે તમને માહિતી મળે. અને ગામડાના વિડીયો તો આપણે રેગ્યુલર મૂકીએ જ છીએ, કારણ કે શનિ રવિ મોસ્ટ ઓફ હું ગામડે જતો હોઉં છું. તો હવે પછી રસોઈના વિડીયો ઘણા બધા મિત્રોએ સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આભાર મિત્રો. અને હવે પછી આપણે કંઈક નવું જ કરીશું, જે રસોઈનેથી અલગ કોઈ ગામડાની સંસ્કૃતિને લગતા કે મારા બા પાસે કોઈ જૂનવાણી વાતો છે તો એ પણ આ ચેનલમાં આવરી લઈશું. અને ફરી વખત બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને તમે અને તમારો પરિવાર આનંદમાં રહો, તંદુરસ્ત રહો, ખુશહાલ રહો અને પરિવાર સાથે રહો એવી આશા સાથે આ ખાસ એ માટે જ બધા મિત્રોનો આભાર વ્યક્ત કરવા માટે લાઈવ મારે થવું પડ્યું હતું. અને પૂરો વિડીયો જોવા માટે આપણે ચેનલમાં અપલોડ કરી દીધો છે. ફર્સ્ટ પેમેન્ટનું જે આનંદ ખુશી વ્યક્ત કરી છે મારા મા બાપે, અમે બધા ફેમિલીએ. તો અહીંયા બધો હું મિત્રોને ફરી વખત આભાર અને વિડીયો પૂરો કરું છું. જય માતા, જય સિયારામ, ગુડ નાઇટ.
મેર શીતલ, શીતલબેનને ગુડ નાઇટ. વિડીયો આપણે જોઈ લીજો. Thank you બધા મિત્રોનો.